રાજકોટમાં લોકમેળાની રંગત જામી. સૌરાષ્ટ્રભરમાંથી લોકો પહોંચ્યા રાજકોટનો મેળો માણવા. લોકમેળાની તમામ રાઇડ્સ હાઉસફુલ. અત્યાર સુધી 3.5 લાખથી વધુ લોકો મેળાની મુલાકાત લઈ ચૂક્યા છે. આજે વાતાવરણ પણ સાફ છે, જેથી લોકોમાં ઉત્સાહ છે. ઉપરથી રવિવારનો દિવસ છે, એટલે આજે મેળામાં લોકોની ભારે ભીડ જોવા મળી શકે છે.
આજે નોમના દિવસે વરસાદે વિરામ લીધો છે. બીજી તરફ રાજકોટના લોકમેળામાં તમામ રાઈડ શરૂ થઈ ગઈ છે. બે મોતના કુવા અને એક રાઈડને બાદ કરતા 31 જેટલી રાઈડ શરૂ થઈ ગઈ છે. નોમના દિવસે પણ મોટી સંખ્યામાં સૌરાષ્ટ્રભરમાંથી મેળાના માણીગરો અત્યારે પહોંચ્યા છે. સઘન સુરક્ષા વ્યવસ્થાઓ વચ્ચે લોકો પરિવાર સાથે મેળો માણવા માટે પહોંચ્યા છે. આપણી સાથે રાજકોટના લોકો છે, આપણે એમની સાથે વાત કરીશું. જોઈ શકાય છે કે પરિવાર સાથે ત્રણ પેઢી મેળો કરવા માટે અહીંયા પહોંચી છે. તમે શું કહેશો, કેવો માહોલ છે અત્યારે મેળાનો?
રાજકોટનો મેળો એક સૌરાષ્ટ્ર ખાતે અદ્ભુત મેળો હોય છે અને દર વર્ષો વર્ષ અહીંયા સેફટી અને સિક્યુરિટી અને બધું આયોજન એકદમ અદ્ભુત હોય છે. આ વર્ષે પણ છઠને દિવસે વરસાદ આવ્યો હતો, પણ તે પછી આ લોકોએ બધી સુંદર આયોજનને લીધે અત્યારે તમને નીચે પાણીની ક્યાંય અસર દેખાતી નથી અને પબ્લિક પણ એકદમ ઉમંગથી અને ગામડામાંથી પણ ભરી ભરીને અહીંયા આવે છે. અત્યારે આજે સવારે હજી 11 નથી વાગ્યા ત્યાં મેળામાં આટલો બધો ક્રાઉડ જોવા મળે છે અને રાજકોટનો મેળો માણવો એક અલૌકિક આનંદ છે, બહુ મોટો લાહવો છે.
તમે શું કહેશો બેન?
ખૂબ જ સરસ વ્યવસ્થા છે. અમે તો વર્ષોથી રાજકોટનો મેળો માણીએ છીએ. બહુ જ સરસ એમ વ્યવસ્થા સારી છે. કાંઈ દુર્ઘટના કે એવું કાંઈ બીક પણ નથી એમ. ખૂબ સરસ છે.
તમે શું કહેશો, પેલા મેળો કરવા તમે આવતા હશો રાજકોટનો, પેલાનો મેળો ને અત્યારના મેળામાં શું ફેર છે?
હું છેલ્લા 60 વર્ષથી આવું છું. શરૂઆતમાં મને ખબર નહોતી પડતી, પપ્પા તેડીને આવતા હતા, પણ હું છોકરાઓને તેડીને હવે આવું છું. પહેલાં શાસ્ત્રી મેદાનમાં મેળો થતો, હવે રેસકોર્સમાં થાય છે, પણ મેળો દર વખતે માણવા લાયક જ હોય છે. વરસાદ સિવાય મેળો માણવાની ખૂબ જ મજા આવે છે. બહુ સારું આયોજન હોય છે. કોર્પોરેશન બહુ સારી મહેનત કરે છે.
જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર,
હા, કલેક્ટર તંત્ર કે જે પણ કરતું હોય મેળો, એનું આયોજન બહુ સારું હોય છે. વરસાદ સિવાય આયોજન બધું સારું હોય છે.
તમે શું કહેવા માંગશો બેન, કેવો મેળો છે અત્યારે?
બસ, અમને મેળો માણવાની બહુ મજા આવે છે અને બધું આયોજન બધું બહુ સરસ હોય છે અને છોકરાઓ.
બેન, મેળાની અંદર ખાસ તો સુરક્ષા ખૂબ સરસ છે. એક મહિલા તરીકે શું કહેવા માંગશો?
ના, બસ એ જ છે કે સુરક્ષા હોય ને ત્યાં વધારે ને વધારે જવાની વધારે મજા આવે. સુરક્ષા છે એટલા માટે જ અમે લોકો આવીએ છીએ અહીંયા.
બરોબર.
અત્યારે સુરક્ષા લાગે છે કે દીકરીઓ, મહિલાઓની સુરક્ષા હોય એવું?
સુરક્ષા છે.
તમે શું કહેવા માંગશો ભાઈ? તમે તમારા દીકરાને લઈને આવ્યા છો, કદાચ તમારા બાપુજી પણ સાથે હશે. એક સાથે ત્રણ પેઢી મેળો કરવા માટે આવી છે.
બસ આનંદ લાગે છે. દેર આયે દુરુસ્ત આયે, બધી રાઈડ ચાલુ થઈ ગઈ, એમાં વધારે મજા છે. નહીં તો શું થાય, છોકરાઓને ખાલી રાઈડ બતાડવાની હોય કે જો આને રાઈડ કહેવાય. અત્યારે હાલમાં બેસીને એન્જોય કરવાનો જે ટાઈમ છે ને એ અત્યારનો છે, અને વરસાદ નથી, તડકો નથી, એટલે વધારે થોડુંક મજા આવે છે.
ખાણીપીણીના સ્ટોલ્સ મુલાકાત લીધી, રમકડા?
હા હા હા, ચોક્કસ ચોક્કસ. હા, રમકડા, ટોયસ તો ભાઈને બહુ જ, એક બોલો ને એક જોવે ને બીજું લે, એટલે અમારા ભાઈ શોખીન છે, એટલે પણ બહુ મજા આવે છે. અને બાળક માટે એક મેમરી વસ્તુ છે કે જે આપણે આપણી પેઢીને આગળ આગળ આપણે આપીએ છીએ.
ચોક્કસ પરિવાર સાથે લોકો મેળો માણવા માટે પહોંચ્યા છે. સૌરાષ્ટ્રભરમાંથી, ગામે ગામથી સવારના ભાગે સવારથી 5 વાગ્યા સુધી ગ્રામ્ય વિસ્તારના જે લોકો મેળો કરવા માટે આવે છે, પરંતુ 5 વાગ્યા બાદ શહેરીજનો મેળો કરવા માટે આજે અને કાલે.